બાલવાટિકાની ભૂલકીને આજે balgeet ગાવું છે, તો ચાલો આપણે બધા balgeet સાંભળીએ. ચાલો બેટા, તૈયાર છો balgeet ગાવા?
હા.
બહુ ગમે balgeet?
હા.
તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને?
હા.
ચાલો તો સ્ટાર્ટ કરો.
એક મારી ઢીંગલીને એવી સજાવું, બેના કાનમાં બુટી પહેરાવું, ત્રણ એની નથડીમાં હીરા જડાવું, ચાર એની હાથમાં ચૂડી પહેરાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, છ એની વેણીમાં ફૂલો ગૂંથાવું, સાત એની ચુંદડીમાં રંગો પુરાવું, આઠ એની ઘાઘરીમાં મોર ચિતરાવું, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી મેલાવું, દસે દશેરાએ ગરબે ઘુમાવું.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, સરસ પ્રયત્ન કર્યો છે, શાબાશ.